આકાશવાણી જો ભોજ કેન્દ્ર રજૂ કર્યું કચ્છી કાર્યક્રમ હલો ગાલ ભાભીણો ભેણું આકાશવાણી જે સ્ટુડિયો મે સ્ટુડિયોમાં આઈ ડોક્ટર ફતુભા જાડેજા એની જો પરિચય તો ડી માૃછાયા બરુકી સંસ્થા મે ઈ ગુજરાતી વિષય જા શિક્ષક ગુજરાતી વિષય તે એની જો બોળો અભ્યાસ આનેે શિક્ષણ જી ગાલીઓ કરેલા આજ આઈ ફતુભા આકાશવાણી પરિવાર હોમ્બ સે આે નમસ્કાર તિસિસ જો અસંજે આકાશવાણી શ્રોતાાએ કે આછો પરિચય આન વિષયથી પીએચડી કહીએ જી એ વિષય જો નો આ ગ્રામજીવનની નવલકથાએ મેળ ચેતના તી નું મડ્યું હોય કે જે ગ્રામીણ ક્ષેત્રમાં રંદિયું હોય અનેક વિપત્ત આપત્તયું વિષમ પરિસ્થિતિ એન મણિને મથે ઉઠીને ઉપર ઉઠીને ોજીવન સંવા સમાજ કે કંઈક પ્રદાન કયા ઈએ ને સમાજ કે માર્ગ બીએ તો તાહીં એ થિએ કે એણે અભાવ એ વિષમ પરિસ્થિતિ તળો કયો બળ હું અડો કયો બણ ચાલક હું કે જે સુસુદી પૂજેલા કરી અને પ્રેરિત કર્યો હું તી ગ તાખે નેરલ મે કેવન પ્રત્યે જી સ્બત આે સમાજ માટે કંઈ કરી છૂટ જી ભાવના અને આત્મતેજ અને આત્મબળ જી તાકાત સે જ હળીએ પરિસ્થિતિમાં જન હિ પાર ઉતર્યા ઈએ અડો પાણી જો ચરિત્ર વાંચીદે લખદે તાખે પલ પલન જો એહેસાસ થયે તો ફતુભા એ તાલયું થયું આનજી થિશીસ અને આનજે અભ્યાસ જી શિક્ષણમાં આનજો બોડો અભ્યાસ આને લગભગ વીસેક વરસથી શિક્ષક તરીકે સેવા દો તમે તો પહેલો પ્રશ્ન મુજો એ ફતુભા કે ગઈકાલનો શિક્ષણ કેડો હો અજો શિક્ષણ કેડો હો અને આવતી કાલ શિક્ષણ કેડો હું શિક્ષણ કે એની ત્રો પાસે નજરણો કરવો આવે જે અસાશવાણી શ્રોતા જણાયો શિક્ષણ ક્ષેત્રે લગભગ અઢી દાયકા સમય પસાર થયો એ નિષ્ક્ષણ કહીદે એકી ગ સે કે પહેલાં જો શિક્ષણ હો સે પા ભાર વગર જો ભણતર જી અસિ જે ભણતા હોસી તેર એ કોઈ સજાગતા વાલી જો બોદરેસન વાલી જો ટેન્શન કે શિક્ષણ કાર્ય સિવાય જે એન્ટાડે જે ઘણી બધી બદ અ એડો કંઈ ન અને તે છતાં જેવો ગણતર થયો ખપદ હો એ ખૂબ સારી રીતે થયો હો મહેસૂસ કરી નહેરી વાીએ જે અપેક્ષા હોય હો પિડ જે નહીં કરી શક્યા એની જે બાળકે માથે મથ પીએા પિડ ડોક્ટર ના બની શક્યા પિડ વકીલ નાય બની શક્યા તો મુજો છોકરો થયો ખપે મુજી છોકરી થઈ ખપે તો તાલી જો વાલી જો જો કો રવૈયો એ માનસિકતા બોજ આ એ બચ્ચે માથે પેતો તો દરેક બાળક આપણે આપ મેળી અનોખી મૂર્તિ આ અને એ અપાર શક્યતાઓ રહેલી એટલે ધારો કે ફૂલ જો છોડાય તો એ કોઈ તા ટ્યુશન ડીણો નતો પે કે તો કી ખેલું કેળી રીતે તોજો વિકાસ કરણો એટલે વાલી કામ આય કે શિક્ષકનો કામ આ માળી જો કામ આવે એ એકી સામાજિક સુરક્ષા પ્રદાન કરે જો કામ આવ્યો જી પા ફૂલ છોડ કે વાડ ચોપા ખાઈ કાળજી રાખીઓ હા વાળ કર્યું ચોંપા ખાઈને વિળજી રખિયું તમે જે શક્યતાાકાત આ એન કે ઓળખી એ પારખી અને ઇન દિશા મે પાકે ખાલી મદદગાર થે જો જી પાંજા વિચાર એ મથ થોપે જ નહીં તો ઈ એ રીતે ધારો કે સચિન હમ એન કે જવાલી વાી ઉન તો કે સિંગર સારો બનેજો એ ન બની શકે લતા મેશકર કે ઈ ક્યાં તો કે તો કે રસોઈ સારી બનાઈ થીએ તો એનજી જે પ્રતિભા હે બચે જી ઈ પ્રતિભા કે ઓળખણું પ્રતિભા કે પોખણું એન વિકાસ લા એ સંવર્ધન લા ખાલી વાતાવરણ પૂરો પાણી જો કામ માં આ શિક્ષક અને વાલી વાી જોવા ત એનજો બરાબર વિકાસ થીએ પંજા વિચારો પંજી માન્યતાઓ પંજા અધૂરા સપના ઈ બચ્ચે મથે તા તો બચો આઈ મૂર્જાઈ વેદ અને એનજી જે શક્તિ જે ટેન્ટ આ જે તાકાત એ પા મદદરૂપ બને જી જગ્યાએ અવરોધક બનતા બહુ સરસ માહિતી ફતુબા અગલો અડોદા પહેલા શિક્ષણ આમાં કે ગા કમાણે સજગતા નહી પણ જે ટેલન્ટ કોઈ અવરોધ પણ ન અને શિક્ષકે શિક્ષક સમાજમાં મોહબો ગામ સજોન કે આદરથી નહેરી હો અને વાલી એન કે એન જે બચ્ચે કે વાલી તો વેચારા લગભગ પાંચ કચ્છ જે ગ્રામીણ મે અભણ જણા જવા બડે ભાગે એ 90% એટલે વાલીજી જ કે ભલા મણ જવે ધારો કે કોઈ બચ્ચો તોફાન કેવે તો વાલી ઈંચ છે કે આઈ ચલાય ઘણા આઈ હા એ થોડીક વાલીજી માનસિકતા માનસિકતામાં પરિવર્તન આવ્યો અને શિક્ષક જ હાથ બંધાઈ વ્યા વે અડો પણ વાર પાકે અનુભવ થયે તો શિક્ષક કે જે ફ્રી હેન્ડ હોય ખપે અને શિક્ષક કોઈ પણ આ કોઈપણ પંજે બચ્ચે કે સારો શિક્ષણ કી ક્યાં મે જો વિકાસ કંઈ થિએ એ ઘડતર જો કામ ખાલી એન કે ચોપડા ભણાઈ દેના ના એ પૂરતો ન પણ મનુષ્ય નિર્માણ જો પણ વડો કામ આ શિક્ષક જો જી મનુષ્ય નિર્માણ દ્વારા સમાજ નિર્માણ અને સમાજ નિર્માણ દ્વારા રાષ્ટ્ર નિર્માણ કરે જી જે પ્રક્રિયા એ શિક્ષક આય એ એક અગ્રગણ્ય સિપાહી તો શિક્ષક જો જડે પૂરો પૂરો સમર્પણ હોય તો સમાજની જવાબદારી બને કે શિક્ષક કે ફ્રી હેન્ડ દે એ બાળક જા વિદ્યાર્થી જા હિતેશ છું એન્ય ઘડતરમાં મહત્મ યોગદાન દીએ અને પંજી ભૂમિકા એ સારી રીતે નિભાઈ શકે એડો વાતાવરણ સમાજ ઉભો કરે તો સમાજમાં જે શિક્ષક જો સ્થાન હો આદરપૂર્ણ એ દિવસે દિવસે થોડોક ઓછો થો એ થોડોક લૂણો લગ્દો વે તો અડો તા નહેરી શકો તા ઘણા બધા કારણ એ કઈ કંશે શિક્ષક પણ કઈક અંશ જવાબદાર હું મડે સરખા ન એડો તા મી શકો પણ એ જે જે ભૂમિકા એનુ સ્થાન એનજો આદર આ એ સમજ કે કયો ખપે તો એન સમયમાં જેવો એ હિણાણ નરી શકો અને વી પૂરેપૂરા એ બચ્ચે કે શિક્ષક કે સોંપી દીદ કે આજી જવાબદારી આસંખે ધર્મ કંઈ ખબર પે અને અડો સમય હો કે ગામમાં કાગરપણ અચે એ જમા પા કચ્છ જ લોકો વિદેશ કમાાયલા વે તો વિદેશનું કાગળ રચે તો એ શિક્ષકે વાંચે જોવે મની ઓર્ડર કરે જોવે તો શિક્ષક સારે માથે પ્રસંગે મળીઠે કારણે શિક્ષકની ભૂમિકા ખૂબ મહત્વપૂર્ણ રોંધીવી અને ખૂબ વિશ્વાસપૂર્ણ સમાજ કે સ્વીકાર કહી દો સે હેવર પાકે દેરેલા તો મળે અને શિક્ષક પણ પૂર્ણ રીતે શિક્ષણ કાર્ય કે સમર્પિત વા શિક્ષણ સિવાય બે કોઈ પ્રવૃત્તિ નવે સાવ ગામડો હોય તો એ શિક્ષક ઓડા જ રોંધા ધૂણી દુખાઈ બેઠાવા અને બહુ સારી રીતે કામ કહી દવા તો જે શિક્ષકની ભૂમિકા સમાજની ભૂમિકા અને વિદ્યાર્થીની ભૂમિકા એને થોડે ઘણે અંશે બદલાવ આયો તો પાકે મળે ભેગા થઈ અને પાછો જે ગૌરવપૂર્ણ પાંજો ઇતિહાસ વો એન તરફ પાછી પાકે ગતિ કરી ખપે અને જેકો પાંજી કચાસ રહી ગઈ અધૂરાસ રહી વહીનકે પૂર્તતા કરે જો પ્રયત્ન કયો ખપે કર્યો ખે આજે જમારી ગ્ ક્યાં

જીજી યાદશક્તિ જે તીવ્ર અને તીક્ષ્ણ એ હોશિયાર એ ટોપર પણ શિક્ષણ જો કામ આ એ મનુષ્ય નિર્માણ જો કામ આ માણસ જો સંવેદનશીલ માણું પા તૈયાર નહીં કર્યું સમાજ મે તો સમાજ આ એ રોબોટ સમાજ નિર્માણ થીંદો ચેતનાહીન સંવેદનાહીન સમાજ અને એ સમાજ આગળ આગળ વધે ખૂબ ઘાતક પુરવાર થીંદો થિ કહેવત આય ક્યાંય વરે જો વિચાર કર્યો તો અનાજ વાવો ડો જો વિચાર કર્યો તો વૃક્ષ વાવો અને સો વરે જો વિચાર કર્યો તો મનુષ્ય વાવો તો મનુષ્ય વાવણી જો કમ એ એ ચેતના સભર અને સંવેદના સભર હોવું ખે માશિયાર હું મે નિષ્ણાંત હું પણ મે સંવેદના હોય તો જે સમાજ જો નિર્માણ થો ઈ અત્યંત સ્વાર્થપૂર્ણ અને આત્મકેન્દ્રી કેન્દ્રીય હુંદો સમાજ મે મનુષ્ય નિર્માણ કરે જ પ્રક્રિયા એ અગત્યની એટલે એ ટેકનોલોજી જી સાથે સાથે માનવીય ગુણો કંઈ ખીલવે શિક્ષણ મે ખાસ ભાર જોવાય અને એને મથે જેટલો ભાર ડી એડો આજો સમાજ બંધો એટલે હેવર જે શિક્ષણ શિક્ષણમાં ધારો કે ગણિત સ્કિલ આય વિજ્ઞાન આય સામાજિક વિજ્ઞાન વિજ્ઞાનની નોલેજ આય જનરલ નોલેજ આય કમ્પ્યુટર જો નોલેજ આય પણ સારો માણું બને એડો પાણી કે કઈ દઈ અડો તા એડો પા પુરવાર નતા કરી નતા દઈ નઈ તો આવનાર સમાજ ઈ આડો હું એવી તી કલ્પના જ કરે જી રહી તો મુજે શિક્ષણ જી પ્રક્રિયા મનુષ્ય નિર્માણ જી પ્રક્રિયા બને એકડો સારો નાગરિક પા પેદા કર્યું દેશ અને દુનિયા વસુધૈવ કુટુંબ કમની ભાવના ચરિતાર્થ થયે અ અને દુનિયામાં જે વેર જેર આશાંતિ આુદ્ધખોર માસ આય એ મૂળમાં શિક્ષણમાં માનવ કેન્દ્રનો અભાવ નરેલ મત તારા મનુષ્ય નિર્મણ દ્વારા રાષ્ટ્ર નિર્મણ અને વિશ્વ નિર્મણ એનજો પાયો આની કી આ એ ચાવી આ શિક્ષણમાં જ રેલીએ તો શિક્ષણ વધુમાં વધુ માનવ કેન્દ્રિય બનાઈ અને સારા મનુષ્ય નિર્માણ કરે અને દુનિયા સજીમે વિશ્વ શાંતિ તજ શક્ય બને એ શિક્ષણજી જ માધ્યમ ફતુભા ગાલ સાવ સચી કયા કે શિક્ષણ એ સંવેદનશીલ મનુષ્ય ઘડતર જો પાયો હજી એ શિક્ષણજી શિક્ષણ જાલયું ત્યુ પણ હા ટેમ થઈ રહ્યો છે રજા ગિની જો આકાશવાણીજી ભોજ કેન્દ્રતા પ્રસારણ સુ્યાં આવો કર્યું ગાલ જે ઉપક્રમે શિક્ષણ સાહિત્ય સંસ્થા સ્થાપત્ય ઓઠા ચોઠા અને અવનવી ગાલ્યું કરતા રહો ત્યાં સુધી મુકે રજા આચી જા